રાજકોટમાં GSTમાં ઘટાડાને લઈને ઓટોમોબાઇલ સેક્ટર સાથે જોડાયેલા વેપારીઓમાં ખુશીનો માહોલ છે. સાથે જ 1200 સીસીથી નીચેની કારમાં 28% GST હતો, તે ઘટાડીને 18% કરવામાં આવ્યો છે, જેના કારણે કારના દરમાં પણ ઘટાડો આવશે, જેથી નવી કાર ખરીદનારાઓમાં ખુશીનો માહોલ છે. GST દરમાં ઘટાડો થતાં નવી કારમાં 50,000થી 80,000 જેટલો ફાયદો થઈ શકે એમ છે. ત્યારે આગામી સમયમાં નવરાત્રિમાં મોટી સંખ્યામાં લોકો કારની ખરીદી કરશે તેવી આશા સેવાઈ રહી છે.
હું અત્યારે તમને GSTની વાત કરું તો વર્તમાન સ્લેબ જે 28%નો હતો, જે હવે 18%નો થવા જઈ રહ્યો છે. તો એનાથી કસ્ટમરને જે 1200 સીસીની નીચેની કાર છે એમાં 10%નો GSTનો બેનિફિટ મળશે. તદુપરાંત જે 1200 સીસી ઉપરની ગાડી છે એમાં અમારે 28% GST અને 17% સેસ હતો, જે ટોટલ 45% થતું હતું તે 40% થવા જઈ રહ્યું છે. એટલે આમ જોવા જઈએ તો કસ્ટમરને ઘણો બધો ફાયદો થાય એમ છે, જેનો હું તમને અંદાજિત ગણતરી કહું તો 50,000થી લાખ રૂપિયા સુધીનો ફાયદો થવા જઈ રહ્યો છે.
બધી જ ગાડીઓની અંદર જે 4 મીટરની રેન્જની અંદર ગાડીઓ છે, જેની અંદર અત્યારે જે ગવર્મેન્ટે નવા GSTનું અમલીકરણ કરેલ છે, તો એની અંદર જે પહેલાં 28% એટલે કે 28% GST જે લાગતો હતો, હવે 22 તારીખથી એ GST 18% થઈ ગયો છે. જેથી કરીને આજે કસ્ટમર અને ગ્રાહક મિત્ર છે એને નાની ગાડીઓ જે પરચેસ કરવા માંગતા હોય એ લોકોને સારામાં સારો એટલે કે 10%નો બેનિફિટ થાય. એવરેજ નાની ગાડીની વાત કરીએ તો એની અંદર 60,000, 65,000, 70,000 સુધીના અલગ અલગ બેનિફિટ એમને મળી શકે છે.
ખાસ જે ભારત સરકારનું GST 2.0 જે ઇમ્પ્લિમેન્ટેશન થયું છે, એના કારણે જે પબ્લિક જે છે એને ઘણી બધી અલગ અલગ વસ્તુઓની અંદર રાહત મળી રહી છે. એમાંનું એક ફેક્ટર એટલે કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી, કે જેની અંદર અત્યારે જે GST reduction થયું એની અંદર ગાડી જે અમે અત્યારે નવરાત્રી ઉપર લેવાનો પ્લાન કરી રહ્યા હતા અને સોનામાં સુગંધ ભળે એવી આ ન્યૂઝ આવ્યા કે ભાઈ, GST reduction થયું છે, એટલે જે અમારું બજેટ હતું એની અંદર વધુ સારા અમાઉન્ટની અંદર અમને ઘણો બધો ફાયદો થયો છે. લગભગ લગભગ 64,000 રૂપિયા જેવો અમને ફાયદો થયો છે. આ માટે અમે સરકારના આભારી છીએ.